પણ એ ભ્રમ ઉત્પન્ન થવાનું કારણ શું છે અને એ ભ્રમ આપણામાં ક્યારથી પેઠો એમ પૂછીએ તો એનો ખુલાસો એ છે કે ભ્રમનું જે કારણ સર્વત્ર નજરે ચડે છે તે છે અજ્ઞાન. જ્યાં સુધી અજ્ઞાનની દશામાં પડ્યા છીએ ત્યાં સુધી તેનું કારણ અને એની શરૂઆત જાણવાનો પ્રયાસ નકામો છે. સ્વપ્ન જ્યાં સુધી દેખાયા કરે ત્યાં સુધી એ સાચું જ લાગે છે. જાગી ઉઠ્યા પછીની અવસ્થાની સરખામણીમાં સ્વપ્ન ખોટું હતું એમ ઠરે. એટલે સંસારરૂપી સ્વપ્નને દૂર કરવાનો ઉપાય એ અજ્ઞાનને દૂર કરવું એ છે. એ ઉપાય કરવાથી પ્રાચીન કાળના ઋષિઓ તથા અર્વાચીન સમયના અનેક મહાપુરુષો સંસારના દુઃખોથી મુક્ત થઈને અનંત શાંતિ અને આનંદના અધિકારી થયા છે. એટલે એ સાચો ઉપાય છે. યથાર્થ જ્ઞાન થવાથી મનુષ્યના અંતરમાં હંમેશા સહિષ્ણુતા, સંતોષ, કરુણા, દીનતા વગેરે ગુણોનો વિકાસ થઈને તે ઉદાર ભાવવાળો બને છે. આ જાતના અસાધારણ ગુણો શાસ્ત્રો દ્વારા મહાપુરુષોમાં જાણવા મળે છે અને તેમને પગલે ચાલીને જેઓ સત્ય વસ્તુનું દર્શન કરે છે તેમનામાં સુદ્ધા અત્યારે પણ એ ગુણોનો વિકાસ જોવા મળે છે.